પાંચડે એકડે એકાવન.
પાંચડે એકડે એકાવન.
પાંચડે બગડે બાવન.
પાંચડે બગડે બાવન.
પાંચડે તગડે ત્રેપન.
પાંચડે તગડે ત્રેપન.
પાંચડે ચોગડે ચોપન.
પાંચડે ચોગડે ચોપન.
બે પાંચડા પંચાવન.
બે પાંચડા પંચાવન.
પાંચડે છગડે છપ્પન.
પાંચડે છગડે છપ્પન.
પાંચડે સાતડે સત્તાવન.
પાંચડે સાતડે સત્તાવન.
પાંચડે આઠડે અઠ્ઠાવન.
પાંચડે આઠડે અઠ્ઠાવન.
પાંચડે નવડે ઓગણસાઠ.
પાંચડે નવડે ઓગણસાઠ.
છ ગડે મીંડે સાઠ.
છ ગળે મીંડે સાઠ.
છગડે એકડે એકસઠ.
છગડે એકડે એકસઠ.
છગડે બગડે બાસઠ.
છગડે બગડે બાસઠ.
છગડે તગડે ત્રેસઠ.
છગડે તગડે ત્રેસઠ.
છગડે ચોગડે ચોસઠ.
છગડે ચોગડે ચોસઠ.
છગડે પાંચડે પાસઠ.
છગડે પાંચડે પાસઠ.
બે છગડા છાસઠ.
બે છગડા છાસઠ.
છગડે સાતડે સડસઠ.
છગડે સાતડે સડસઠ.
છગડે આઠડે અડસઠ.
છગડે આઠે અડસઠ.
છગડે નવડે ઓગણસિત્તેર.
છગડે નવડે ઓગણસિત્તેર.
સાતડે મીંડે સિત્તેર.
સાતડે મીંડે સિત્તેર.
સાતડે એકડે એકોતેર.
સાતરે એકડે એકોતેર.
સાતડે બગડે બોતેર.
સાતરે બગડે બોતેર.
સાતડે તગડે તોતેર.
સાતરે તગડે તોતેર.
સાતડે ચોગડે ચિમ્મોતેર.
સાતરે ચોગડે ચિમ્મોતેર.
સાતડે પાંચડે પંચોતેર.
સાતરે પાંચરે પંચોતેર.
સાતડે છગડે છોતેર.
સાતરે છગડે છોતેર.
બે સાતડા સત્યોતેર.
બે સાતડા સત્યોતેર.
સાતડે આઠડે અઠ્યોતેર.
સાતડે આઠે અઠ્યોતેર.
સાતડે નવડે ઓગણએંસી.
સાતડે નવડે ઓગણએંસી.
આઠડે મીંડે એંસી.
આઠડે મીંડે એંસી.
આઠડે એકડે એક્યાસી.
આઠડે એકડે એક્યાસી.
આઠડે બગડે બ્યાસી.
આઠડે બગડે બ્યાસી.
આઠડે ત્રગડે ત્યાસી.
આઠડે તગડે ત્યાસી.
આઠડે ચોગડે ચોરાસી.
આઠડે ચોગડે ચોરાસી.
આઠડે પાંચડે પંચ્યાસી.
આઠડે પાંચડે પંચ્યાસી.
આઠડે છગડે છ્યાસી.
આઠડે છગડે છ્યાસી.
આઠડે સાતડે સત્યાસી.
આઠડે સાતડે સત્યાસી.
બે આઠડા અઠ્યાસી.
બે આઠના અઠ્યાસી.
આઠડે નવડે નેવ્યાસી.
આઠડે નવડે નેવ્યાસી.
નવ વડે મીંડે નેવું.
નવ વડે મીંડે નેવું.
નવડે એકડે એકાણું.
નવડે એકડે એકાણું.
નવડે બગડે બાણું.
નવડે બગડે બાણું.
નવડે ત્રગડે ત્રાણું.
નવડે તગડે ત્રાણું.
નવડે ચોગડે ચોરાણું.
નવડે ચોગડે ચોરાણું.
નવડે પાંચડે પંચાણું.
નવડે પાંચડે પંચાણું.
નવડે છગડે છન્નું.
નવડે છગડે છન્નું.
નવડે સાતડે સત્તાણું.
નવડે સાતડે સત્તાણું.
નવડે આઠડે અઠ્ઠાણું.
નવડે આઠડે અઠ્ઠાણું.
બે નવડા નવ્વાણું.
બે નવડા નવ્વાણું.
એકડો ને બે મીંડા સો.
એકડો ને બે મીંડા સો.